ફાર્મસી કોલેજોમાં ભ્રષ્ટાચારનું કલોલ કનેક્શન સામે આવ્યું. કોલેજોમાં ભ્રષ્ટાચાર અંગે સીબીઆઈની ફરિયાદમાં કલોલની કોલેજ આવી. કલોલ સ્વામિનારાયણ મેડિકલ કોલેજના સ્વામીનું નામ એફઆઈઆરમાં. સીબીઆઈની ફરિયાદમાં કલોલ સ્વામી યુનિવર્સિટીની મેડિકલ કોલેજ, સ્વામી યુનિવર્સિટીના વીપી સ્વામી ભક્ત વલ્લભદાસનું નામ ફરિયાદમાં આવ્યું. સીબીઆઈએ ભ્રષ્ટાચાર અંગે છત્રીસથી પણ વધુ સામે દાખલ કરી છે પોલીસ ફરિયાદ. ફાર્મસી કોલેજોમાં ભ્રષ્ટાચારનું હવે કલોલ કનેક્શન સામે આવ્યું. વધુ વિગત મેળવીએ ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશ, ફાર્મસી કોલેજોમાં ભ્રષ્ટાચારને મામલે હવે કલોલનું કનેક્શન સામે આવ્યું, આ સંદર્ભે વધુ શું વિગત?
ચોક્કસ, ફાર્મસી કોલેજમાં ઇન્સ્પેક્શન અને ભ્રષ્ટાચારનો મામલો સમગ્ર દેશવ્યાપી છે અને દેશવ્યાપી જે તેરસો કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે, સીબીઆઈ દેશવ્યાપી જે દરોડા પાડ્યા છે તેમાં ત્રણ ડોક્ટર સહિત છ ની ધરપકડ પણ કરી છે. પણ લાંચ લઈને કોલેજોને મંજૂરી સહિત બાબતમાં સીબીઆઈની જે ફરિયાદ થઈ જેમાં કલોલની કલોલની જે કોલેજ છે એ પણ ચમકી છે. કલોલની સ્વામિનારાયણ મેડિકલ કોલેજના સ્વામીનું નામ પણ એફઆઈઆરમાં દાખલ કરવામાં આવ્યું છે. સીબીઆઈ છત્રીસ થી વધુ સામે પોલીસ ફરિયાદ કરી છે. એમાં સીબીઆઈમાં જે ફરિયાદ કરી છે સીબીઆઈ, એમાં કલોલ સ્વામિનારાયણ યુનિવર્સિટીની મેડિકલ કોલેજ છે. સ્વામિનારાયણ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ સ્વામી ભક્તિ વલ્લભદાસનું પણ નામ ફરિયાદમાં છે. કોલેજમાં ઇન્સ્પેક્શન ગોઠવી અને કમ્પ્લાયન્સ જે રિપોર્ટ છે એમાં ભૂતિયા શિક્ષકો ગોઠવીને લાંચના આક્ષેપો છે. આમ સીબીઆઈની તપાસમાં નવા ધડાકા થઈ શકે. ગુજરાતની કલોલની જે મેડિકલ યુનિવર્સિટી, જે યુનિવર્સિટી કે સ્વામિનારાયણ યુનિવર્સિટી, એની મેડિકલ કોલેજનો એફઆઈઆરમાં ઉલ્લેખ થતા ભારે ચર્ચાસ્પદ બન્યું છે. અને હવે જોવાનું એ છે કે સીબીઆઈની તપાસમાં ઘણું શું ખુલે છે, તો મોટા ધડાકા થઈ શકે તેવી શક્યતા દર્શાવાઈ છે. જી.
જી, ધન્યવાદ જાણકારી બદલ.